એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાથે બીઆઈપીએસ માં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા રાજ્યોની સંસ્કૃતિ પહેરવેશ દ્વારા રજૂ કરવામાં આવી આપણી સંસ્કૃતિ એ દુનિયામાં સૌથી પ્રાચીન સંસ્કૃતિ ગણાય છે અતુલ્ય અખંડ અને વિવિધતામાં એકતા સૂત્રને સાર્થક કરવા આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર ત્રેવીસ ને ગુરુવારના રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત પાટણની શ્રેષ્ઠ અને સુપ્રસિદ્ધ શાળા ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ભવ્યથી ભવ્ય ઉજવણી એનજીઈએસ કોલેજ કેમ્પસના સીડીપીઓ પ્રોફેસર જયા અધ્યક્ષ સ્થાને કરવામાં આવી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ એટલે શિક્ષક દિન એ આદર્શ શિક્ષકના બધા જ ગુણો તેઓ ધરાવતા હતા આપણા દેશના ગુરુ શિક્ષકને પૂજનીય માનવામાં આવે છે સમાજને સાચો માર્ગ બતાવવામાં શિક્ષકો મહત્વની ભૂમિકા ભજવે છે બાળકોના જીવન ઘડતરમાં શિક્ષકોનું મહત્વનું યોગદાન હોય છે શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી આ દિવસે વિદ્યાર્થીઓ તથા અલગ અલગ રાજ્યોની વેશભૂષા ધારણ કરી કાર્યક્રમમાં બની શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ ભજવ્યો હતો સૌ પ્રથમ શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં સુંદર ગણેશ વંદના ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ ખૂબ જ વાંચતી ગણેશજીની પ્રતિમા લાવી તેમનું સ્થાપન કરી પૂજન આરતી કરવામાં આવી હતી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશજી તથા વિવિધતામાં એકતાને ધ્યાનમાં રાખી સુંદર ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો કાર્યક્રમને આગળ વધારતા શાળાના વિદ્યાર્થીઓ જે શિક્ષક બનેલા હતા તેમના દ્વારા પ્રોફેસર આચાર્ય શ્રી ડોક્ટર ચિરાગ પટેલ શિક્ષકગણ તથા સેવકગણોનું કુમકુમ તિલકને ભેટ અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોની ચાર ટીમ પાડી તેમને અલગ અલગ રમત રમાડવામાં આવી હતી વિવિધ ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા શિક્ષક ભેદ ભૂલી હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીય સન્માન સારી રીતે કેળવવામાં આવ્યો હતો ડોક્ટર જે એચ પંચોલી સાહેબ તરફથી તમામ શિક્ષકોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ